આજે 21મી ડિસેમ્બર 2024 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. મુક્તાનંદ સ્વામીને સાંભળી રહ્યા છીએ. હરિ ભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પર્શે લોહ કંચન ભયે, મોંઘે તે મૂલે વેચાય રે. હરિ ભજતા સૌ મોટપ પામે. ભગવાનનું ભજન કરવાનો મહિમા આ પદમાં ગાવામાં આવ્યો છે. દુનિયાની કોઈ પણ વ્યક્તિ, ચરાચર સૃષ્ટિના કોઈ પણ તત્વો સાચા ભાવે ને સાચે મને ભગવાનનું ભજન કરે, ભગવાનની સેવા કરે, ભગવાનના દર્શન કરે, ભગવાનના નામનું ચિંતન કરે, નામસ્મરણ કરે તો મોટપને પામે છે અને જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જાય છે. ભગવાનનું ભજન કરવાનો કેટલો મોટો મહિમા છે. અને એટલા માટે તો ભાગવતમાં કહેવામાં આવ્યું, કલૌ કેશવ કીર્તનાથ. સતયુગમાં, દ્વાપરમાં, ત્રેતાયુગમાં હજારો વર્ષો સુધી તપશ્ચર્યા કરવામાં આવતી અને તો પણ મુક્તિ અવસ્થાને પ્રાપ્ત કરી શકાતી નહોતી. કળિયુગની અંદર એવા કોઈ કઠણ સાધન ન કરવા પડે, પરંતુ ભગવાનનું નામ લો તો આ જીવાત્માની મુક્તિ થઈ જાય. બહુ ગર્ભિત રીતે મુક્તાનંદ સ્વામીએ હરિશબ્દનો પ્રયોગ કર્યો છે અને ભજન શબ્દનો પ્રયોગ કર્યો છે.
ભગવાન પુરુષોત્તમ નારાયણનું ભજન કરો તો, અને એ ભગવાન તમારી નજર સામે મનુષ્યાકારે વિચરતા હોય, એમાં ભગવાનપણાની પ્રતીતિ લાવીને, એમાં દિવ્ય ભાવ રાખીને, એમાં નિર્દોષ બુદ્ધિ રાખીને, એમના આદેશને, વચનને શંકા કુશંકા કર્યા સિવાય વિશ્વાસ રાખીને ભજન કરવામાં આવે તો મોટપને પામે. પારસ સ્પર્શી લોહ કંચન ભયે, પારસમણીનો સંગ કટાયેલા લોઢાને થાય તો એ લોઢું સોનું બની જાય છે. સંત અને ભગવંતની શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ, કરુણા અને દયા કેટલા બધા છે કે ખારા જીવને મીઠા કરે. લોઢા જેવા જીવ હોય, કોઈને મારો તો વાગે ને લોહી પણ નીકળે. રસ્તામાં લોઢાનો મોટો ટુકડો પડ્યો હોય તો પગમાં ઠેસ પણ વાગે. એ લોઢા જેવા જીવ, કટાઈ ગયેલા જીવ, એને જો પારસમણીનો યોગ થાય તો મોંઘા તે મૂલે વેચાય રે. તુકારામ, સંત જ્ઞાનેશ્વર અને નરસિંહ મહેતા, મીરાબાઈ, ધ્રુવ પ્રહલાદ, અંબરીશ અને પ્રિયવ્રત રાજા, સુખદેવજી અને જનક રાજા, અરે સ્વામિનારાયણ સંપ્રદાયના સગરામ ભક્ત વડતાલના જોબન પગી, આ જોવા જઈએ તો બાહ્ય દ્રષ્ટિએ કરીને તેઓ લોઢા જેવા હતા. સંસારના પંચ વિષયના કાટ એમને લાગ્યા હતા. આસક્તિ, વાસના, કામના, ઈર્ષા, અસૂયા એના કાટ લાગ્યા હતા. એવા લોઢા જેવા જીવ એને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર મુક્તાનંદ સ્વામી જેવા સંતનો યોગ થયો. ગુણાતીતાનંદ સ્વામીના સમયની અંદર તખો પગી, વાલેરો વરુ, લોઢા જેવા જીવ. આ સંત અને ભગવંત તો પારસમણી જેવા જીવ છે.
લોઢાની તલવાર એ પારસમણી પાસે જાય ને સ્પર્શ કરે તો એ તલવાર પણ સોનાની થઈ જાય. લોઢાની બંદૂક હોય એ પારસમણીનો સ્પર્શ કરે તો એ પણ સોનાની થઈ જાય. અને લોઢાનો ઘડો હોય, વાસણ હોય, પદાર્થ હોય, એ ગમે તે આકારમાં હોય, ગમે તેટલું કટાયેલું હોય, ગમે તેટલું વજનવાળું હોય, લોઢાનો પાટડો પણ જો પારસમણીનો સ્પર્શ કરે તો એ પણ લોખંડનું સોનું બની જાય છે. પારસ સ્પર્શે લોહ કંચન ભઈ, મોંઘે તે મૂલે વેચાય રે. ભક્ત પદવીને પામે, અને જે ભક્ત પદવી માટે અને ભજન માટે મહારાજે વચનામૃતમાં કહ્યું છે, ભગવાનના ભક્તથી અને સાધુથી દુનિયામાં કોઈ મોટી પદવી નથી. અને ભગવાનના ભજનમાં જે સુખ આવે એવું અનંત કોટી બ્રહ્માંડોના રમણીય પંચ વિષયમાં પણ ન આવે. લોઢું સોનું બની જાય. સારંગપુર મંદિરના કોઠારી પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામીની રચના પણ અત્યારે યાદ આવે. એમણે પોતાના પદની અંદર લખ્યું, સોનાના મેલ અમે માગ્યા મહંતજી, સોનાના હૈયા કરી દીધા. મહેલ અને હૃદયની અંદર બહુ તફાવત છે. એ સોનાના મહેલ હોય એ રજોગુણ અને તમોગુણનું પ્રતીક છે. જેમાં આસક્તિ છે, વાસના છે, કામના છે, તૃષ્ણા છે, દેહાભિમાન છે, રાગ, દ્વેષ, ઈર્ષા, અસૂયા છે. સોનાના મેલ અમે માગ્યા મહંતજી, તમે સોનાના હૈયા કરી દીધા, અમારા હૃદય સોનાના બનાવી દીધા. એ માંસનો લોચો નથી રહ્યો. એ હૃદયની અંદર રાજમહેલમાં જે કોઈ ભાવો છે એ બધા ભાવોનો મહંત સ્વામી મહારાજ તમે નાશ કરો. બીજી પણ એક પંક્તિ મને યાદ આવે, મીરાબાઈ માટે કહેવાયું છે, મંદિર સાથે પરણી મીરા રાજમહલથી છૂટી રે, કૃષ્ણ નામની ચૂડી પહેરી માધવની અંગૂઠી રે.
મીરાબાઈ રાજમહેલનો ત્યાગ કર્યો અને મંદિર સાથે લગ્ન કર્યા. મંદિર એને કહેવાય જેમાં ભગવાનની મૂર્તિ હોય. મંદિર એને કહેવાય જ્યાં કથા વાર્તા, ભજન, કીર્તન, સેવા, ઉત્સવ, અન્નકૂટ વગેરે થતા હોય. મંદિર એને કહેવાય જ્યાં નગારા વાગતા હોય, ઝાલર વાગતી હોય, ઘંટારો થતો હોય, બ્રહ્મ અને પરબ્રહ્મના મહિમાના પડછંદા બોલાતા હોય, જ્યાં પવિત્રતા હોય, નીતિ હોય, સત્ય હોય, દયા હોય, વાત્સલ્ય ભાવ હોય, બ્રહ્મચર્ય હોય, નિયમ ધર્મની અને નિષ્ઠાની દ્રઢતા હોય, એની સાથે મીરાબાઈએ લગ્ન કર્યા. સોનાના મહેલની જગ્યાએ આપણને સોનાના હૈયા આ સંત દ્વારા બને કે સોનાનો દોરો છ એ છ ઋતુમાં સરખો. ઉનાળો આવે, શિયાળો આવે, ચોમાસું આવે તો પણ એ આધ્યાત્મિક માર્ગમાંથી લેશ માત્ર ચલાયમાન ન થાય એવું ભક્તપણું ભજન દ્વારા થાય છે. હરિ ભજતા સહુ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે. પારસ સ્પર્શી લોહ કંચન ભઈ, મોંઘે તે મૂલે વેચાય રે. હરિ ભજતા સહુ મોટપ પામે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.